નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પક્ષીઓને ચણ નાખવી એ ભારતમાં એક પુણ્યનું કામ મનાય છે. લોકો દરરોજ સવારે નજીકના ચાર રસ્તે જ્યાં પક્ષીઓની મોટી સંખ્યામાં ભેગા થતા હોય ત્યાં તેમને ચણ માટે દાણા નાખતા હોય છે. ક્યારેક તમે પણ આ રીતે પક્ષીઓને ચણ માટે દાણા નાખ્યા હશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પણ શું તમને ખ્યાલ છે ખરો કે પક્ષીઓને ચણ નાખીને આપણે સૌ તેનું ભલું નથી કરી રહ્યા? હકીકત એ છે કે પક્ષીઓને સરળતાથી દાણા મળી રહેતા હોવાથી તેઓ તેમનો કુદરતી વસવાટ છોડીને શહેરોમાં આવ્યા જ લાગ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે તેમની આખી પ્રજાતિનું અસ્તિત્વ ધીમે ધીમે જોખમમાં આવી ગયું છે. આટલું જ ઓછું નહીં હોય તેમ પક્ષીઓને ચણમાં દાણાનું સ્થાન હવે ગાંઠિયા સહિતના તેલમાં તળેલા ખોરાકે લઈ લીધું છે, જેના કારણે કાગડા, કાબર, લેલા પક્ષીઓની આખી પ્રજાતિ ઉપર ખતરો તોડાઈ રહ્યો છે. જી હા મિત્રો, પર્યાવરણનું અર્થશાસ્ત્ર સામાન્ય લોકો માટે અજાણ્યો શબ્દ હશે, પણ આ વિષયના નિષ્ણાંત ડૉક્ટર સિદ્ધાર્થ ઠાકરે પોતાના સંશોધનના આધારે તારણ પર પહોંચ્યા છે. પક્ષીઓને ચણ નાખવાથી ઉલટાની તેમની કુદરતી રીતે ખોરાક મેળવવાની પ્રક્રિયા તૂટે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.